નમસ્તે દોસ્તો, ચોમાસાના અપડેટ આવી ગયા તો જોઈએ કઈ રીતે લાઈવ આપ તમે નિહાળશો કે કઈ રીતે ચોમાસું આગળ વધ્યું છે અને ગુજરાતમાં કઈ જગ્યાએ વરસાદ પડ્યો છે. મહત્વનું છે દોસ્તો કે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં તાપમાન છે એ યથાવત જ જોવા મળશે. મહત્વની વાત કરું દોસ્તો તો જે અત્યારે ગરમી પડી રહી છે એ પણ યથાવત રહેશે અને ગરમીનો સામનો પણ કરવો પડશે. વાત કરીએ તો ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતના મહેસાણા જિલ્લામાં વરસાદ પડવાથી ત્યાં ગરમીના બફારામાંથી લોકોને છે એ રાહત મળી છે. મહત્વનું છે દોસ્તો, એકાએક રાત્રિના જે વાતાવરણ છે એ પલટ્યું હતું અને મહેસાણામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને લોકોને છે એ ગરમીમાં રાહત મળી હતી. બીજી વાત એ કરીએ દોસ્તો કે ચોમાસું છે એ ધીમે ધીમે હવે આગળ વધી રહ્યું છે. ચોમાસું છે કેરળમાં સ્ટોપ થઈ ગયું હતું, પરંતુ હવે તે આગળ વધી રહ્યું છે અને તમિલનાડુના જે કેટલાક વિભાગો છે એ હું તમને બતાવું કે આજે તમિલનાડુનો વિસ્તાર જે તમને જોવા મળી રહ્યો છે ત્યાં ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને ચોમાસાના જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ત્યાં શરૂ થઈ ગઈ છે. હવે દર વર્ષે એવું થતું હોય છે કે જ્યારે કેરળમાં ચોમાસું શરૂ થાય તો ગુજરાતમાં છે એ વરસાદી વાતાવરણ છે એ જોવા મળતું હોય છે, પરંતુ આ વખતે એવું નથી. આ વખતે થોડુંક અલગ છે. આ વખતે ડસ્ટ સ્ટ્રોમની આગાહી છે એ ગુજરાતના બધા વિભાગોમાં કરવામાં આવી છે અને એના કારણે બીચ પણ બંધ રાખવાની જાહેરાત છે એ સુરતના દરિયા કિનારા એક સુવાલી બીચ અને ડુમસ બીચને બંધ પણ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે દોસ્તો કે આ જે ડસ્ટ સ્ટોર્મની આગાહી કરવામાં આવી છે એને લઈને ગુજરાતમાં પચીસ થી તે ત્રીસ કિલોમીટરની આસપાસ છે એ પવન ફૂંકાઈ શકે છે અને આ પવનને કારણે ધૂળની ડમરીઓ પણ ઉડી શકે છે. હું તમને લાઈવ બતાવું કે અત્યારે હાલમાં પવનની ગતિ શું છે. તો દોસ્તો, જે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અમુક જગ્યાએ અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, તો અમુક જગ્યાએ જે છે એ સત્યાવીસ, ચોવીસ, ત્રેવીસ કિલોમીટર આજે તમે જોઈ રહ્યા છો. એ લાઈવ અપડેટ છે, તમે લાઈવ નિહાળી રહ્યા છો દોસ્તો. આટલી પવનની ગતિ અત્યારે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો એકત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પવન પહોંચી ગયો છે. એટલે આગામી ત્રણ દિવસ સુધી આ ડસ્ટ સ્ટ્રોમ છે યથાવત રહેશે અને આ પવન છે એ ફૂંકાતો રહેશે. હવે આ ગરમ પવન આવવાને કારણે જે ઠંડુ વાતાવરણ થવું જોઈએ એ નથી થતું, પરંતુ અહીં જે તમે આ વાદળ જોઈ રહ્યા છો એ ત્યાં હવે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તમે કહી શકો. હવે તમને વરસાદના સમાચાર કહી દઉં દોસ્તો, તો વરસાદ છે અહીં જે અમુક કર્ણાટકમાં અમુક જગ્યાએ હળવો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. સાથે સાથે જે કેરળમાં તો ચોમાસું વિધિવત રીતે આવી જ ગયું છે, અહીં તમે જોઈ શકો છો. હવે હું તમને ચોમાસાની લાઈન પેલા બતાવી દઉં તો દોસ્તો, આ છે ચોમાસાની લાઈન જે કેરળમાં આવ્યું છે, હજુ ત્યાંથી આગળ વધ્યું નથી. ત્રીસ થી પહેલી જૂન સુધી, એટલે હજુ પણ ચોમાસું ત્યાં છે અને આ બંગાળની ખાડીમાં છે થોડુંક આગળ આવી ગયું છે. હવે અત્યારના લાઈવ અપડેટ તમે જુઓ દોસ્તો, તો આજે તમિલનાડુમાં છે સોરી, તમિલનાડુમાં થોડોક વરસાદ છે શરૂ થઈ ચૂક્યો છે. ધીમે ધીમે હવે આજે ચોમાસાનો વ્યાપ છે એ વધતો જાય છે. હવે કેરળમાં સ્ટોપ શા માટે થઈ જાય છે? કારણ કે આ જે પહાડી પ્રદેશો છે એના કારણે વાદળ છે ત્યાંથી આગળ નથી ખેંચાતા અને અહીંથી તમે જોઈ શકો છો કે આ પવન અહીં જાય છે અને આ પવન આ બાજુ ફટાય છે. જ્યારે આ બધો પવન આ બાજુ આ બાજુ ફટાવાને બદલે બધો પવન આ એક સાઈડ જશે ત્યારે ચોમાસું છે એ હવે ધીમે ધીમે આગળ વધશે. આજે અમુક વિસ્તારમાં શરૂ થઈ ચૂક્યો છે, અમુક વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, કારણ કે વરસાદ આવે, વરસાદની લાઈન આવે એ પહેલા ત્રણ ચાર દિવસ સુધી છે એ વરસાદ છે શરૂ થઈ જતો હોય છે. આ કર્ણાટકમાં પણ ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને મહારાષ્ટ્રમાં પણ વાદળછાયું વાતાવરણ છે અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતમાં જે ડસ્ટ સ્ટોર્મની આગાહી છે, જે આ પવનો ફૂંકાઈ રહ્યા છે અને એના કારણે પવનની ગતિમાં વધારો થયો છે, એટલે ગુજરાતમાં સૂકું વાતાવરણ આગામી ત્રણ દિવસ સુધી યથાવત રહેશે, અથવા તો તમે કહી શકો કે આગામી સાત દિવસ સુધી તમારે ગરમીનો સામનો કરવો પડશે. ત્યારબાદ જ્યારે મુંબઈમાં ચોમાસું પહોંચી જશે ત્યારબાદ gujarat છે એ ઠંડુ થશે. મહત્વનું છે દોસ્તો કે દસ તારીખે ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી છે ગુજરાતમાં શરૂ થઈ જશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. તો લાઈવ અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આવતીકાલ માટે પણ જોઈ લઈએ તો ત્રણ જૂને આવું વાતાવરણ છે જોવા મળશે. ત્રણ જૂને તમે મોટા ભાગના વિસ્તારોમાં ત્રીસ થી એકત્રીસ અથવા તો અઠ્યાવીસ થી સત્યાવીસ કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાવાનો છે, તો તેત્રીસ કિલોમીટર સુધી પણ પહોંચી શકે છે. એટલે દોસ્તો આવતીકાલે ખૂબ જ પવનની ઝડપ વધી શકે છે. અને આજે દક્ષિણ ગુજરાતના આમાં અમુક વિસ્તારો છે, દાદરાનગર હવેલી, દમણ અને એ બધા વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આવતા આવતીકાલે પણ ચોમાસાનો વ્યાપ છે ધીમે ધીમે વધશે અને ચોમાસું ધીમે ધીમે કર્ણાટક બાજુ આગળ વધશે. તો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thank you.